હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 8 રામ રાખે તેમ રહીએ. પાઠ 8ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 8 રામ રાખે તેમ રહીએ. સ્વાધ્યાયના પ્રશ્નમાં પ્રશ્ન નંબર 1 વાતચીત. સવાલ નંબર 1, ભજન એટલે શું? જવાબમાં લખીશું, ભજ ધાતુ એટલે ભજવું પરથી ભજન શબ્દ થયો છે. જે પદ કે પદ્યમાં પરમાત્માને ભજવામાં આવ્યા હોય તે પદને ભજન કહે છે. ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાય છે. ગુજરાતી લોકો કહે છે કે ભોજનમાં પ્રભુની ભક્તિ મળે તો ભોજન પ્રસાદ બની જાય અને જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ મળે તો ગીત ભજન બની જાય છે. સવાલ નંબર 2, તમને ગમતું ભજન કયું છે? અહીંયા તમારે તમાને ગમતા ભજન વિશે લખવાનું છે. મને નરસિંહ મહેતાનું નીચેનું ભજન ખૂબ જ ગમે છે. વૈષ્ણવજન તો તેને રે કહીએ, તે પીડ પરાઈ જાણે રે. એ ભજન મને ગમે છે. તમારે તમને મનગમતું ભજન અહીંયા લખવાનું છે. મેં અહીંયા વૈષ્ણવજન ભજન લખ્યું છે. તમે તમને મનગમતું જે પ્રિય ભજન હોય તે લખશો. ત્યારબાદ સવાલ નંબર 3, તમને ભજન સાંભળવા ગમે? શા માટે? જવાબમાં લખી શકાય, મને ભજન સાંભળવા ગમે છે કારણ કે ભજન એ પ્રભુ ભક્તિ માટેનું લય, ઢાળ, તાલ, છંદ સાથેનું સુંદર ગીત છે. ભજન મંડળી ઢોલક, ખંજરી, મંજીરા વગેરે વગાડીને સુંદર ભજનો ગાય ત્યારે સાંભળવાની અને ક્યારેક ગાવાની, ભજનમય થવાની એક જુદી જ મજા છે. ભજન સાથે નૃત્ય કરવાની પણ મજા છે. ચોથું છે, ભજન અને પ્રાર્થનામાં ફરક છે કયો? પ્રાર્થના ન ગાયેલું ગીત છે, ભજન પ્રગટ મૂર્તિ છે. બંનેની અલગ અલગ રીત છે. પ્રાર્થના માત્ર ધન્યવાદ છે, ભજન અહોભાવની અભિવ્યક્તિ છે. તમે તમારા અંતરાત્માને સમજી લો. પ્રાર્થના પણ પરમાત્મા સુધી પહોંચાડે છે અને ભજન પણ પહોંચાડે છે. મંજિલમાં કોઈ ફેર નથી, માર્ગ તદ્દન અલગ અલગ છે. પ્રાર્થના બીજ છે અને ભજન વૃક્ષ છે. પ્રાર્થના અપ્રગટ છે અને ભજન પ્રગટ છે. ભજન નાચતી અને ગાતી પ્રાર્થના છે. ભજન આર્જવ હૃદયની અભિવ્યક્ત રૂપે કરેલી પ્રાર્થના છે. પ્રાર્થના જોવી હોય તો તમને મહાવીર અને બુદ્ધમાં દેખાશે અને ભજન જોવા હોય તો મીરા અને ચૈતન્યમાં દેખાશે. બુદ્ધ અને મહાવીરમાં જે અંદર સમાહિત છે તે મીરા અને ચૈતન્યમાં બહાર વહી રહ્યું છે. બંને શુભ અને મંગલકારી છે. સવાલ નંબર 5, કોઈ એક ભજનિક વિશે 2-3 વાક્ય કહો. અનેક ભજનિકો નજર સામે તરી આવે છે. એકની વાત કરું તો હેમંત ચૌહાણ.
જન્મ જસદણમાં, હાલ રાજકોટ મવડી વિસ્તારમાં રહે છે. કંઠ વારસામાં મળ્યો છે. પિતા ભજનિક ને દાદા મહાભારત રામાયણના ઉપાસક હતા. 700 જેટલા આલ્બમ, 8000 જેટલી ભક્તિ સંગીતની રચનાઓ પ્રસારિત થઈ છે. 26 જેટલા દેશોમાં પોતાના સ્વરને રમતો મૂક્યો છે. અનેક એવોર્ડ એમનાથી વિભૂષિત થયા છે. પંખીડા ઓ પંખીડા તું ઉડી જાજે પાવાગઢ, તું રંગાઈ જાને રંગમાં જેવી અનેક રચનાઓએ ગુજરાતી ભાષા અને સંસ્કારને રળિયાત કર્યા છે. સવાલ નંબર 6, તડકી છાંયડીનો અર્થ શું થાય છે? તડકી છાંયડીનો અર્થ થાય છે સુખ દુઃખ. તડકી છાંયડી જોવી એનો રૂઢિપ્રયોગ છે. આપણા વડીલો તેમના જીવનના સુખ દુઃખ એટલે કે સંઘર્ષને વર્ણવવા આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, આ એકમમાં તમે શીરો, પૂરી, બાગ બગીચા જેવા શબ્દ જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દના જોડકા બનાવવાના છે. અહીંયા તમે અમાં લખી શકો છો રોટલી શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ પાડોશ આવા શબ્દોનો ઉપયોગ કરી લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે અને ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલા ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો તેમજ મોટેથી વાંચવાના છે. લખવું તો લખવા, વુની જગ્યાએ વા કરવાનું છે. ઓઢવું તો ઓઢવા, બોલવું તો બોલવા, જોવું તો જોવા, તરવું તો તરવા, સૂવું તો સૂવા, જવું તો જવા, દોડવું તો દોડવા, ગાવું તો ગાવા. નવો શબ્દ છે ચાલવું તો ચાલવા. આ રીતે તમે શબ્દ બનાવી લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવવાની છે. ઉદાહરણ છે 32 પકવાન ખીચડી. પંક્તિ છે કોઈ દિન ખાવા 32 પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. આવી રીતે તમારે લખવાનું છે. કોટને પાટલુન ધોતી વાક્ય બનાવી શકાય. કોક દિન પહેરવા કોટને પાટલુન, કોક દિન ધોતીની મોજ માણીએ. બીજું છે ફૂલોની સેજ કાંટા. પંક્તિ થશે કો દિન માણપા ફૂલોની સેજ, કો દિન ચાલવા કાંટાની કેડી જ. ત્રીજું છે સ્વેટરને ટોપી કામળી. પંક્તિ થશે કો દિન ઠંડીમાં સ્વેટરને ટોપી, કો દિન ઠંડીમાં કામળી ઓઢીએ. ચોથું છે ચમચમતી મોજડી અને સ્લીપર. પંક્તિ થશે કો દિન પગે ચમચમતી મોજડી, કો દિન સ્લીપર મનગમતી રોજની. આવી રીતે તમે પંક્તિઓ બનાવીને લખી શકો છો. પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પમાંથી શોધીને લખવાના છે. પહેલું છે મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે. જવાબ થશે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. બીજું છે આપણે ચિઠ્ઠીના ચાકર છઈએ એટલે. જવાબ થશે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે.
3. કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે? જવાબ થશે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. પ્રશ્ન નંબર 6, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ તમારી ભાષામાં લખો. અહીંયા એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર 1, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલ શહેરનું નામ જોધપુર છે. મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવિ હતા. સવાલ નંબર 3, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય? કઈ રીતે? હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. 4, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે. આમ લખવાનું કારણ શું હશે? મીરાબાઈના પતિ મહારાણા ભોજરાજે મહેલમાં જ શ્રીકૃષ્ણનું મંદિર બનાવી દીધું હતું. મહારાણા ભોજરાજના મૃત્યુ પછી મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા હતા. મીરાબાઈના દિયર રાણાજીને આ પસંદ ન હતું. ઉદાજીએ પણ તેમને સમજાવ્યા, પણ મીરા દુનિયા ભૂલી કૃષ્ણમાં રમતી જાય છે અને વૈરાગ્ય ધારણ કરી જોગણ બનતી જાય છે. આ વાતથી તેમના સાસુ, દિયર, નણંદ ગુસ્સે ભરાય છે. તેમને મહેલના અલગ ઓરડામાં રાખવામાં આવે છે, છતાં તેઓ કૃષ્ણ ભક્તિ છોડતા નથી. આથી તેમનો દિયર એક સોનાના પ્યાલામાં વિષ એટલે કે ઝેર ઘોળીને એ પ્યાલો મીરાબાઈ પાસે મોકલાવી કહેવડાવ્યું કે આ શ્રી રણછોડજીનું ચરણામૃત છે, એને પી જોજો. ચતુર મીરાબાઈ સમજી ગઈ હતી કે આ ચરણામૃત નથી, પણ તેને મારી નાખવા સારું ઝેર મોકલેલું હળાહળ વિષ છે. છતાં પણ તેમણે તો ઝેર પીધા છે જાણી જાણી પદ ગાઈને ચરણામૃત પી લીધું. આ વિષપાન પછી પણ તેમનું મૃત્યુ થતું નથી. સવાલ નંબર 5, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદી પહેલાં થયો હતો? મીરાબાઈનો જન્મ આશરે 15મી સદી એટલે કે ઈસવીસન 1498માં થયો હતો. પ્રશ્ન નંબર 7, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. લખી શકાય. માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો આ મુજબ છે. કોઈ દિવસ આપણને બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે છે. કોઈ દિવસ આપણને ભોજનમાં શીરોપૂરી જેવા મિષ્ટાન મળે છે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે છે. કોઈ દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે છે. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર સૂવું પડે છે.
પ્રશ્ન નંબર 8, સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબના વાક્ય બનાવવાના છે. 1. જીવનમાં તડકી છાંયડી. તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. 2. કાયમ રાત દિવસ. રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. 3. વર્ષો વરસ. સુકાળ દુકાળ. સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વરસ ચાલ્યા કરવાનું જ. આવા બધા વાક્ય તમે બનાવીને લખી શકો છો. 4. ઘડી ઘડી ટાઢ તડકો. ટાઢ તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. 5. જીવનનો માર્ગ ખાડા ટેકરા. જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે. પ્રશ્ન નંબર 9, નીચેલા વાક્યમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખવાનું છે. 1. કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. તો અહીંયા હીરના એ શબ્દ જેવો જ અર્થવાળો શબ્દ કરી લખી શકાય, કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. 2. કેટલાક લોકોને ભોજનમાં શીરોને પૂરી જ ગમે છે. વાક્ય બનાવી શકાય, કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન્ન જ ગમે છે. 3. કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે, કેટલાક પોતાના પ્રસાદમાં રહેતા હોય છે. 4. તકિયાને અડેલીને બેસવાની મજા પડે છે. તકિયાને ટેકો દઈને બેસવાની મજા પડે છે. પ્રશ્ન નંબર 10, અહીં આપેલી વિગત જવાબ રૂપે આવતી હોય તેવા બે પ્રશ્ન લખવાના છે. 1. રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય છે તેમ લખવામાં આવ્યું છે. રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? આવી રીતે પ્રશ્ન બનાવવાનો છે. બીજો પ્રશ્ન બનાવી શકાય, મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે? તો આપણને આપેલું વાક્ય જવાબમાં મળે છે. ત્યારબાદ બીજું છે, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. તેના પરથી પ્રશ્ન બનાવીશું, મીના ક્યાં અચૂક જાય છે? મીનાની ઘરની નજીકમાં શું આવેલું છે? ત્રીજું છે, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. પ્રશ્ન બનાવીશું, 1. દીના આજે કેમ ભૂખી રહેવાની છે? બીજું, દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? ત્યાર પછી ચોથું છે, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. પ્રશ્ન બનાવીશું, 1. કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? 2. કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉચક્યો હોવાથી તેમને શું કહેવાય છે? ત્યાર પછી પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખવાના છે અને વાક્ય પ્રયોગ કરવાના છે. ઉદાહરણ આપેલું છે, સુગંધ તો સારી વાસ, દુર્ગંધ તો ખરાબ વાસ, બંને પરથી વાક્ય બનાવેલા છે. આવી રીતે આપણે આગળ જોઈએ. 1. સુજ્જન તો ખાનદાન કે સદાચારી માણસ, દુર્જન તો ખરાબ માણસ, બંને પરથી વાક્ય બનાવીએ. સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી, દુર્જન હંમેશા બીજાનું અહિત કરવાના વિચારોમાં હોય છે. ત્યાર પછી 2 નંબર સ્વપ્ન, અર્થ થશે ઊંઘમાં ભાસતો દેખાવ. દુસ્વપ્ન એટલે કે ખરાબ સ્વપ્ન, ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. વાક્ય બનાવી શકાય, ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે. નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડીનું દુસ્વપ્ન જેવી છે.
3, સુકાળ તો સારા પાકનો સમય, દુકાળ તો અનાજ, ઘાસ વગેરેની તંગીનો સમય. આ વર્ષે સારો વરસાદ થતાં દેશ માટે સુકાળ આવ્યો છે. છેલ્લા 2 વર્ષથી દેશમાં ચાલતા દુકાળને કારણે લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. ત્યાર પછી ચોથું છે સદગુણ તો સારો ગુણ, દુર્ગુણ તો ખરાબ ગુણ. વાક્ય બનાવીશું, બીજાને મદદરૂપ થવાની ભાવના તે સદગુણ છે. મારા ભાઈમાં એક જ દુર્ગુણ છે, તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. 5, સબળ તો બનવાન, દુર્બળ તો કમજોર અથવા દુબળું. મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે. મારા દાદીમા બીમારીને કારણે ઘણા દુર્બળ થઈ ગયા છે. આ રીતે આપણે વાક્ય બનાવીને લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 8ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 6ના ગુજરાતીના તમામ પાઠના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 ગુજરાતી પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.